સુરતના ઉધના સ્થિત શ્રી છત્રપતિ શિવાજી મરાઠી શાળામાં અચાનક વિદ્યાર્થીઓએ હંગામો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓએ 90 દિવસથી શાળાના દરવાજા પરનું સીલ તોડીને વિરોધ શરૂ કર્યો હતો. બીજી તરફ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરત મનપાએ ફરી એક શાળાને તોડી પાડી હતી. RAJKOT ગેમ ઝોન આગની ઘટનાની યાદમાં પ્રદેશની સાથે સુરત જિલ્લાની તમામ શાળાઓમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. જે શાળાઓ પાસેથી બીયુસી અને ફાયર એનઓસી સિવાયના જરૂરી પ્રમાણપત્રો નહોતા તેમને સીલ કરવામાં આવ્યા હતા. 100થી વધુ શાળાઓને સીલ મારવામાં આવી હતી. આ યાદીમાં શ્રી છત્રપતિ શિવાજી મરાઠી શાળા ઉધના પણ સામેલ છે. છેલ્લા 90 દિવસથી શાળા બંધ હોવાથી શુક્રવારે આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. એક તરફ શહેરની તમામ શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, બીજી તરફ આ શાળા બંધ જોઈને વિદ્યાર્થીઓ તણાવમાં અનુભવાયા હતા. તણાવના કારણે શુક્રવારે મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ કેમ્પસમાં એકત્રિત થયા હતા. સૌએ સાથે મળીને શાળાના દરવાજા પરનું મનપાનું સીલ તોડી શાળામાં પ્રવેશ કર્યો હતો. તમામ શાળાઓએ સ્કૂલ કેમ્પસમાં વર્ગો શરૂ કરવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.